સુરત પાસે ઇતિહાસનો અનુભવ, વર્તમાનમાં રફતાર અને ભવિષ્યની દૂરંદેશી, એનું નામ સુરત. અને અમારું સુરત એવું કે કામમાં લોચો મારે નહીં અને ખાવામાં લોચો છોડે નહીં. આમ બધી વાતે સુરતીને ગમે તેટલી ઉતાવળ હોય, પણ ખાણીપીણીની દુકાને અડધો કલાક લાઈનમાં ઉભા રહેવાની ધીરજ એનામાં હોય. વરસાદ ધોધમાર પડ્યો હોય ને ઢીચણ સુધી પાણી હોય, પણ ભજીયાની લારીએ જવાડું એટલે જવાડું. શરદ પૂનમે ચંડી પડવો, દુનિયા આખી ધામા પર જાય. આ મારો હુરતી ફૂટપાથ પર પરિવાર સાથે ઘારી ખાતો હોય. અને મોજી એવો સાહેબ કે નાકા પરનું સર્કલમાં અહીંયા આંટો મારવા ના જાય, પણ વિશ્વ આખું ફરે.